આપણું યુટ્યુબ નુ પેલુ પેમેન્ટ આવી ગયું છે. અને
યુટ્યુબ ની પેલી ઇન્કમ આવી લાગે.
અરે હા, જો ને.
લાવો ને થોડાક પૈસા જો ને વાપરવા.
થોડાક હું હાલ નહીં, આ એટલા બધા લઈ ગયા નહીં. હે યુટ્યુબ ફેમિલી, આવી ગયા છે નવો બ્લોગ લઈને અને આજે હું બહુ જ ખુશ છે, કેમ કે આપણું યુટ્યુબ નુ પેલુ પેમેન્ટ આવી ગયું છે અને આપણે જવાનું છે ઉના આજે એટીએમમાં પૈસા ઉપાડવા, કેમ કે યુટ્યુબ નુ પેલુ પેમેન્ટ આવી ગયું છે એટલે આપણે પૈસા ઉપાડવા તો ખરા જ ને, વાપરવાના છે ને હવે. તો કાંઈ નહીં, હવે અત્યારે આપણે જઈએ છીએ અને નિખિલભાઈ આવ્યા છે હારે આજ, કેમ 2-3 દિવસથી આરામ કરતા હતા. કેમ ભાઈ, કેમ છે હવે?
હવે સારું છે.
અને હા ભાઈ જો.
અજીભાઈ, અજીભાઈ બી લાગે.
તો આપણા 30 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એટલે જે જે મને સબસ્ક્રાઈબ કર્યો છે મારી ચેનલને એને દિલથી ધન્યવાદ, આભાર તમારો, બહુ બહુ શુક્રિયા. તો હાલો આપણે ઉના જઈએ છીએ બેંકમાં અને બેંકે જઈને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં બિના રહેજો.
Words spill out of your mouth. You wish you were someone else. I miss you, but I know you miss your old self too. Silver once golden. There's only so much holding on you can take when your mind's at stake. Oh wait, do what you gotta do, what you gotta do to be you again. Do what you gotta do, what you gotta do to put your heart to rest.
યુટ્યુબમાં આવી જાય.
કેટલા વાગે આવી ગયો? હવે એલા તો વિડીયો ઉતારવા દે ને.
ડાબી એલા.
ડાબી પડી દવા કોને.
અમે આવી ગયા છે એટીએમ, એસબીઆઈ એટીએમ છે કે કોઈ અંદર? ઓહો, બહુ ભીડ છે અંદર. તો હાલો અમે પૈસા ઉપાડી લઈએ અને પછી પૈસા ઉપાડીને મળીએ. ત્યાં સુધી બ્લોગ જોતા રહેજો, કોઈ જતા નહીં. તો આપણે આવી ગયા છે નવે નવો બેનો બગીચો શિવાજી પાર્કમાં ને અહીંયા આગળ આપણે તમને કહેવાનું છે કેટલું પેમેન્ટ આવ્યું છે ને હું આવ્યું છે અને એ બધું આપણે જોઈએ આગળ. ઓલી બાજુ જઈને અમે અત્યારે આવ્યા છે. હા ભાઈ નિખિલભાઈ ને હવે મોજ છે, હવે અમારે બધાને મોજ છે. તો કાંઈ નહીં, વિડીયો જોતા રહો ને આગળ મળીએ ઘડીક પછી. તમે થોડાક ઓલી બાજુ વયા જાય ને આપણે તમને બધું કહીએ કેટલું પેમેન્ટ આવ્યું છે ને કેટલું પેમેન્ટ નથી આવ્યું.
હું ભાઈ નિખિલભાઈ, તમારે કઈ કેવું છે?
It's okay.
It's okay. તો હાલો મળી.
Do what you gotta do, what you gotta do to be you again. Do what you gotta do, what you gotta do to put your heart to rest. I'll keep waiting.
લે, કા સુનિલભાઈ, યુટ્યુબ ની પેલી ઇન્કમ આવી લાગે.
અરે હા, જો ને.
લાવો ને થોડાક પૈસા જો ને વાપરવા.
થોડાક હું હાલ નહીં, આ એટલા બધા લઈ ગયા ની જેમ આપણે કે હા, ઓલાને કે છે જોતા હોય તો લઈ જાય થોડાક એવા.
હે?
તો ગાઈસ, અમારે પેલું પેમેન્ટ આવી ગયું છે. જો બતાવીએ તો નિખિલભાઈ, જો પૈસા હી પૈસા.
પલટી પલટી.
હવે બધાને તમારે મારા 30 સબસ્ક્રાઈબર પૂરા થયા ને, 30 સબસ્ક્રાઈબરને હું 500 500 ગૂગલ પે કરી દઈશ. એટલે વિડીયો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પણ આ પૈસા હવે હું તમને કહું આગળ, હવે બીજા લોકેશન પર જઈને કહું. બ્લોગમાં જોયા રાખજો, કન્ટિન્યુ રહેજો, એ જતા નહીં. આગળ આપણે આગળ મળીએ. તો ગાઈસ, હું તમને એક વાત કહેવા માંગુ છું. આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ, તમે વિચારતા હતા કે એટલા બધા પૈસા યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું, પણ એ યુટ્યુબનું પહેલું પેમેન્ટ નથી. એ ઓલા બે હારે હતા ત્યાં જ્યાં અમે આટા મારે છે. તો મેં એને કીધું કે મારા કામ છે તો બનાવવાનું છે એકલાનો વિડીયો, તમે બે આમ જાઓ. તો એ આ યુટ્યુબનું પહેલું પેમેન્ટ નથી આવ્યું. એ હું ખાલી ખાલી એ બે હતા એટલે એમ કહેતો હતો. ને હમણાં નિખિલભાઈનો હું ફોન વાપરવા લઈ આવ્યો હતો, તો એને વેચી માર્યો અને એટલે તો મેં એને અડધા પૈસા આપ્યા હતા. ને હવે એને આપણે કહેવાનું નથી અત્યારે કે એ ફોન આપણે વેચી નાખ્યો અને એના પૈસા આવ્યા હતા, તો એનું પેલા પૈસા હતા. ને તો હાલો આપણે હવે પછી એને કહેવું તો એ વિડીયોમાં નાખ્યું, આપણે એનું રિએક્શન લેવું. અત્યારે કાંઈ કહેવાનું નથી થતું. ને ઠીક છે, તો આપણે આ યુટ્યુબનું પહેલું પેમેન્ટ નથી આવ્યું તો એટલા બધા એક્સાઇટેડ તમે નહીં થતા. અને હાલો આપણે મળીએ હવે ઓલા બેને, પછી આપણે વાત કરીએ. તો આપણે આ અમારે રીલ ઉતારવાની હતી એ ઉતરી ગઈ છે અને બીજું બધું કામ હતું એ બધું થઈ ગયું છે અને તમને કહેવાનું હતું એ કહી દીધું છે. અને હવે મારે બેંકમાં જવાનું છે નંબર ચેન્જ કરવા. નંબર ચેન્જ કરી આવીએ અને પછી નંબર ચેન્જ કરી અને સાઇન ને બધું ચેન્જ કરવાનું છે, તો એ બધું આપણે પતાવી લઈએ આજને આજ. એટલે પછી બધું પતે ને, કેમ કે 2-3 દિવસથી હું બેંકના કામમાં જ છે ને એ બધું પૂરું કરવું જ પડે એમ છે. કેમ કે નવો નંબર લીધો એ લિંક કરાવવો પડે અને ઓલામાં રિચાર્જ નથી એટલે એ રિચાર્જ એ કરવું પડે. એટલે આપણે બધું ભેગું થઈ ગયું ઘરે. તો હાલો આપણે બેંકમાં જઈને મળીએ. બ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ, મજા આવી જાય. તો હાલો મળીએ.
ભાઈ.
તો અમારું બેંકનું બધું કામ થઈ ગયું છે પૂરું અને અમારા અજીભાઈ તો થાકી ગયા. ભાઈ બેઠા વળી હતો ને ઓલા ભાઈ એસી ની હવા ખાય અંદર. એને તડકો લાગ્યો, એ એસી ની હવા ખાઈ ગયા અંદર. ચાલો હવે ઘરે નીકળી જઈએ, ઘરે જવાનું છે હવે, કાંઈ નથી કામ. તો આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો આવવાના છે હજી, એટલે આપણે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને અને લાઈક કરી દો. તો આપણે હવે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.